ચાલો, મતદાર મથકે તમે કેવી રીતે પોતાનો મત આપશો તે અંગે સમજીએ. મતદાર મથકમાં દાખલ થતાં પ્રથમ મતદાન અધિકારી તમારી મતદાર તરીકેની ઓળખ માટે ખાતરી કરશે. આ માટે તમે મતદાર ફોટો ઓળખપત્ર અથવા ભારતનું ચૂંટણી પંચ માન્ય કરે તેવા ઓળખ માટેના અન્ય દસ્તાવેજ રજૂ કરી મતદાન કરી શકશો. મતદાર તરીકે તમારી ઓળખ અંગે ખાતરી કર્યા બાદ પ્રથમ મતદાન અધિકારી ફોટો મતદાર યાદીમાં તમારા નામની સામે નિશાની કરશે. ત્યારબાદ બીજા મતદાન અધિકારી તમારા ડાબા હાથની પહેલી આંગળી પર અવિલોપ્ય શાહી વડે નિશાની કરશે અને મતદાન પત્રકમાં તમારી સહી અથવા અંગૂઠાની છાપ લેશે તથા તમને મતદાર કાપલી આપશે. ત્રીજા મતદાન અધિકારી મતદાર કાપલી ચકાસી તમને મતકુટીર તરફ જવાની પરવાનગી આપશે. તમે જ્યારે મતકુટીરમાં પ્રવેશ કરશો કે તરત કંટ્રોલ યુનિટનો હવાલો સંભાળતા અધિકારી બેલેટ યુનિટને સક્રિય કરશે. બેલેટ યુનિટ પર તમારી પસંદગીના ઉમેદવારના નામ અને પ્રતીક સામેનું વાદળી બટન દબાવો. બેલેટ યુનિટ પર તમારી પસંદગીના ઉમેદવારના નામ અને પ્રતીક સામેની લાલ લાઇટ પ્રકાશિત થશે. બેલેટ યુનિટની ડાબી બાજુએ રાખેલ વીવીપેટ તમે પસંદ કરેલ ઉમેદવારનો ક્રમ, નામ અને પ્રતીક સાથેની મત કાપલી છાપશે. આ મત કાપલી તમે સાત સેકન્ડ સુધી જોઈ શકશો. સાત સેકન્ડ પછી આ કાપલી વીવીપેટ ડ્રોપ બોક્સમાં પડશે અને બીપ અવાજ સંભળાશે, જે દર્શાવે છે કે આપનો મત રજિસ્ટર થઈ ગયો છે. આમ તમારો મત તમારી પસંદગીના ઉમેદવારને ગયો છે તેની ખાતરી કરી શકો છો. તો ચાલો, મતદાન કરીએ અને મતદાન કરાવીએ. જાગૃત અને સતર્ક નાગરિક બનીએ. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત.